સુરત મહાનગરપાલિકાએ ઉનાળાની શરૂઆતમાં મચ્છરોના ઉપદ્રવનો સામનો કરવા નવી તકનીક અપનાવી છે રાંદેડ ઝ્રોન વિસ્તારમાં મચ્છરોના વધતા ત્રાસ અને પાલ પાલનપુર ભેસાણ અને જહાંગીરાબાદના લોકોને થયેલી ફરિયાદોને ધ્યાને લેતા એસએમસીએ ડ્રોન દ્વારા દવાનો છંટકાવના પ્રયાસ શરૂ કર્યા છે આજે સુરત મહાનગરપાલિકાના મેયરની હાજરીમાં ભેંસાણ વિસ્તારમાં પ્રથમ વખત ડ્રોન દ્વારા મચ્છરોના બ્રીડિંગ સ્થાનો શોધી દવાનો છંટકાવ કરાયો આ નવી તકનીકથી એસએમસીના કર્મચારીઓ પહોંચી ન શકે તેવી મુશ્કેલ જગ્યાઓ પર પણ અસરકારક રીતે કામગીરી કરી શકાશે મેયરે કહ્યું આ ડ્રોન ટેકનિકથી મચ્છરોના બ્રીડિંગ સ્થાનોની ઓળખ કરી ત્વરિત દવાનો છંટકાવ કરી શકાશે આ ટેકનિકથી મચ્છરોથી બચવા માટે અસરકારક પરિણામ મળશે આજે પ્રથમ વખત બે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં વધુ ડ્રોન વડે મચ્છરોના ઉપદ્રવને નિયંત્રણમાં રાખવા દવાનો છંટકાવ કરવામાં આવશે એસએમસીએ ખાતરી આપી છે કે આ પ્રયાસથી સુરતના નાગરિકોને મચ્છરોના ત્રાસથી રાહત મળશે સુરત મહાનગરપાલિકા નાગરિકોએ મચ્છરોના બ્રિડીંગ સ્થાનો જેવા કે પાણીવાળી જગ્યાઓને દૂર કરવા માટે પણ સહયોગ આપવા વિનંતી કરી છે ડ્રોનનો આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દવા દવાનો છંટકાવ જ્યાં સફાઈ કર્મી વાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું આ ડ્રોનનો ઉદ્યોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે હગાસીમાં પાણી ભરાણા છે તે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છટકાવીશું એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય આજે કઈ જગ્યાએથી શરૂઆત કરાય આજે અમે ભેંસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે અમે તો ફર્સ્ટ ટાઈમ આ જોયું છે એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ ડ્રેનેજ ડ્રેનેજના ચેરમેન આરોગ્યના ચેરમેન આ વિસ્તારના કોર્પોરેટર અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમમાં અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા